નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા લીલુડી ધરતી બે પ્રકરણ સત્તરમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પેટ કટારી. પાદરમાં મોટર ગાડીમાં બેઠેલા શંકરભાઈ કાસમ ઉપર રાતાપીળા થઈ રહ્યા હતા. પાતળ ખોદીને એ પગેરું કાળો જ છે. છોકરાને પકડી ગઈ છે ને ઘણાએની ડોકમાંથી ઓમકાર કાપતી આવી છે. કાસમ ગેગે ફેફે કરતો હતો, પણ સાબ આણી કોરીએ આવવાને સાટે રાણપરની સીમ ઢાળી નીકળી ગઈ હશે, નીકર કાંઈ સાંજવારીમાં સાબેલું સચોરડું હાલ્યું જાય. આ વાતચીત ચાલતી હતી ત્યાં જ બે પણિયારીઓ ખાલી પેડે ઓજત તરફ જવા નીકળી. એ વાતો કરતી હતી, ડોશીએ કાંઈ કરામત કરી છે, કાંઈ કરામત. કાચના ડબલામાં જુઓ તો દિલ્હીનો દરબાર દેખાય. બચારી સૂકા રોટલાના બટકા ઉઘરાવીને પેટ ભરતી લાગે છે. કોક અજાણ્યા મલકમાંથી આવી હશે, ભાત્યભાતની બોલી બોલે છે. શંકરભાઈ નિરાશ થઈને રાણપરની સીમમાં સગડ કાઢવા જતા હતા ત્યાં જ પસાર થતી આ પણિયારીઓની વાતચીતે એમને વહેમાં નાખી દીધા. કાસમને વીજળીના ઝબકારા જેવો અણસાર મળી રહ્યો. ચોકમાં હવે ઓધડબાબાએ પોતાના નિરીક્ષણના સમર્થન માટે વખતી ડોશીની સહાય લીધી હતી. આ અમથીની જ નાની બેન નથી લાગતી? નાની બેન હોય ને મોટી બેનેય હોય, વખતી કહેતી હતી. ને ભલી હોય તો અમથી પરડીએ પણ હોય. પણ હવે અમથી તો શેની જીવતી હોય? પણ પલટાઈ ગઈ કેદુની મરી પરવારી હશે. પણ ડોશીને પંડ્યાને જ પૂછી જુઓની. ભાણા ખોજાએ સૂચન કર્યું અને પછી પોતે જ એનો અમલ પણ કરી દીધો. ટોળામાંથી જરા આગળ આવીને એણે ડોશીને પૂછ્યું, એલી બાઈ, તું અમથી સુતરણિયા જ છે કે બીજી કોઈ? અને ઉત્તરમાં ડોશીએ કાંઈક એવી તો અપરિચિત બોલીમાં વડછોકું ભર્યું કે શ્રોતાઓ એ અજાણ્યા શબ્દો અને એથીયે વિશેષ અજાણ્યા ઉચ્ચાર સાંભળીને ખડખડાટ હસી પડ્યા.
આ સામૂહિક હાસ્યના ખડખડાટ અવાજમાં ડાગ્યા કૂતરાનો મોટેથી ભસવાનો અવાજ એકાએક ઉમેરાઈ ગયો. ડાગ્યો ક્યાં અજાણ્યા માણસને ભસી રહ્યો છે એ જોવા કોઈએ પાછળ નજર કરી તો સામેથી કાસમ પસાયતો હાથમાં લાકડી લઈને આવતો હતો અને એના ખાખી ગણવેશથી ભડકીને ડાગ્યો ડાઉ ડાઉ ભસતો હતો. ગામ ઝાપાના દરવાજાની દોરડીમાં દિવસ દરમિયાન નિરાંતે ખાટલે પડ્યો હતો. પહેરો ભરવાને ટેવાયેલો કાસમ આજે ધોળે દિવસે શા કામે ગામમાં ગર્યો એ જાણવાનો કોઈ પ્રયત્ન પણ કરી એ પહેલાં તો કાસમ મણમણની ગાળો ઉચ્ચારીને લાકડી ઉગામીને ટોળામાંથી મારગ કરીને અંદર ઘસી આવ્યો ને રાણી કા બાગ દેખોનું વર્ણન કરતી રહેલી વૃદ્ધાના વાસા ઉપર ધડ કરતીકને હાથમાંની લાકડી ફટકારી દીધી. મલકની ચોરટી આવા ખેલ કરી કરીને ગામને લૂંટવા નીકળી છે. લાકડીના ફટકા સાથે જ વૃદ્ધાના મોઢામાંથી નીકળી ગયેલા વોયકારાને ગણકાર્યા વિના જ પસાયતાએ એને ઉડઝૂડ પ્રહારો કરવા માંડ્યા. નામ સિનેમા દેખાડવાનું ને ધંધા જાકુબીના! બોલ્ય, ક્યાં સંતાડ્યા છે હદાયે છોકરા? પસાયતના આ પ્રશ્નના ઉત્તરમાં ડોશીએ કાંઈક એવી તો જડબાતોડ ભાષામાં ગોટા વાળ્યા કે એના ઉચ્ચારણે શ્રોતાઓને હસાવ્યા ને કાસમને બમણો ઉશ્કેર્યો. કોઈક સરહદી લોકબોલીના વળતા ઉત્તરમાં પસાયતાએ શુદ્ધ સોરઠીનો પ્રયોગ કર્યો. રાંડ ગોલકીની મારી સાથે ગોટપીટ કર છે. બીંગડા ઉખેડી નાખીશ બીંગડા. અને આ વખતે તો વૃદ્ધા કોઈ અજાણી બોલીમાં કશો ખુલાસો પણ કરી શકે એ પહેલાં જ કાસમે ધડ કરતીકની લાકડી ફટકારી દીધી. દિલ્હી દેખોના ખેલમાં અડધેથી ભંગ પડ્યો. કેટલાક ટાબરિયા તો પસાયતાને જોઈને જ બીકના માર્યા નાસી ગયા હતા. બીજા કેટલાક આમ ભાઠાવાળી વાળીને ભાગ્યા અને હવે તો કાસમે જે ચોંકાવનારી પૂછતાછ કરવા માંડી એ સાંભળીને તો મોટેરાઓ પણ ભડકી ગયા અને વિચારવા લાગ્યા કે આમાં જરૂર કશોક ભેદ છે. બાઈ પરમલોકમાંથી કાંઈક કાળું-ધોળું કરીને આવી લાગે છે. આમ દીઠે તો રાખડી લાગે છે ને વાસી રોટલા માગી પેટ ભરે છે, પણ માલિપાથી કાંઈક મેલી લાગે છે.
કાસમની ગાળાગાળી ને ભાઠાવાળી બંને ચાલુ હતાં. જાફેતી હાલવાને સાટે નજર ઝૂકવીને છીંડેથી ગામમાં ગરી ગઈ. કેમ? જાણે અમે હદાઈએ તો સાવ આંધળા જ હઈશું. કેમ દેખાડીએ ક્યાં સંતાડ્યા છે છોકરાં? આ અણધારી ઘટનામાં સંતુને ગામમાંથી હાંકી કાઢવાની વાત તો જાણે કે સાવ વિસરાઈ જ ગઈ. સંતુની ચર્ચાને બદલે હવે તો આ પરદેશી આગંતુકની આસપાસ ઘેરાઈ રહેલો ભેદ જ વાતચીતનો વિષય બની રહ્યો. આ તો બહુરૂપી જેવું લાગે છે. ઘડીકમાં અમથી સુતારણ, ઘડીક આ ખેલ કરનારી, ઘડીક છોકરાં પકડનારી એમ ભાત્યભાત્યના વેશ ઘડાય છે. કાસમ હજી સામ, દામ, ભેદ અને દંડની સમજાવટના પ્રકારો અજમાવી રહ્યો હતો ત્યાં જ શંકરભાઈ ફોજદારની મોટર આવી પહોંચી. સ્તબ્ધ વાતાવરણમાં વધારે સોપો પડી ગયો. કાસમના આગમનથી જ પાંખું થઈ ગયેલું ટોળું હવે વિખેરાઈ ગયું. ફોજદારની ધાકના માર્યા કેટલાક માણસો આઘાપાછા થઈ ગયા. કેટલાક હવે શો તાલ થાય છે એ જોવા ફોજદારની નજરથી દૂર જઈને ઊભા રહ્યા. ઝાંપો ચાતરીને છીંડેથી ગામમાં ગરી છું, પણ હવે ક્યાં જઈશ? શંકરભાઈ બોલતા હતા. આઠ આઠ દી થયા રાવ ઊઠી છે તારી. બોલી નાખ્ય કેટલા છોકરાં ચોર્યા છે? કેટલાની ડોકમાંથી ઓમકાર કાપ્યા છે? કેટલી માદરડી સેરવી લીધી છે? આ પ્રશ્નોની સામે પણ ડોશીએ એ જ અપરિચિત બોલીમાં ઘુરકાટ કર્યો. તેથી ફોજદારે કાસમને હુકમ કર્યો, ઝડપી લ્યો. ખંખેરો હદોયે સોનું ને છોકરાંવને ક્યાં સંતાડ્યા છે એની વાત કઢાવો. દિલ્હી મુંબઈનું બાઈસ્કોપ હવા ખાતું રહી ગયું અને થોડીવાર પહેલાંના નાટક-ચેટક જેવા વાતાવરણમાં આ તો છોકરાં પકડનારી આવી છે એવી ધાક બેસી ગઈ. એક બાજુ જીવો વિદાય થયા પછી એકલો પડેલો રઘો પોતાના અતીત જીવનની માનસિક પરખ કંપા કરતો કરતો વધારે વ્યગ્રતા અનુભવી રહ્યો. બીજી બાજુ ઓધડબાબુ પોતે ઉતાવળે કરી નાખેલા અનુમાન બદલ લોકોની હાંસી અનુભવી રહ્યો હતો. લ્યો ભૂવો ધૂણ્યો ને બોલ્યો કે આ તો અમથી સુતારણિયા છે ને નીકળી પડી કોક પંજાબણિયા જેવી છોકરાં પકડનારી. રતંદળા માણસનું ભલું પૂછવું આપણને ન સૂઝે એવું એને સૂઝે ને એને ન સૂઝે એવું આપણને સૂઝે. પણ ઓધડીએ તો સાવ આંધળે બહેરું જ ફૂટી માર્યું ને?
આ બધાં નાટક-ચેટક જોઈને ગિરજાપ્રસાદ ક્યારનો મૂંઝવણ અનુભવી રહ્યો હતો. ગામમાં આવેલી આ અજાણી વૃદ્ધાને જોઈને એને ભય અને કુતૂહલની મિશ્ર લાગણીઓ થતી હતી. આરંભમાં ગામના છોકરાઓ રોટલો-રોટલી આપીને આ નવતર સિનેમા જોવા લાગ્યા ત્યારે ગિરજાએ રઘાને પૂછેલું, "બાપા, હું દિલ્હી-મુંબઈ જોવા જાઉં?" એ વેળા તો રઘાએ રસભરી આંખ કાઢીને જ એને મૂંગો કરી દીધેલો. એ પછી પસૈયતે આવીને ડોશીને જે મારપીટ કરવા માંડી એથી તો ગિરજો એવો તો ગભરાઈ ગયેલો કે દિલ્હી-મુંબઈ જોવાનું નામ પણ નહોતો લેતો. એને એમાં પણ ફોજદાર આવ્યા પછી ડોશીની ઝડપી લેવા માંડી એ જોઈને તો ગિરજો થરથર કંપી રહ્યો હતો. એવામાં રઘાએ એને કહ્યું, "હું જાઉં છું, દીકરા." "ક્યાં? ક્યાં જાવ છો?" "પરલોકમાં." ગિરજો કશું સમજ્યો નહીં અને રડવા લાગ્યો. તેથી રઘાએ એને સાંત્વન આપ્યું, "જો આ ડોશી આવી છે ને ઈ તને સાચવશે." "ઈ કોણ છે?" "તારી મા." "મારી મા?" ગિરજાને નવાઈ લાગી. "મારી મા તો મરી ગઈ છે." "નથી મરી, જીવતી છે." બાપ-દીકરા વચ્ચે આ વાતચીત ચાલતી હતી અને કાસમ ડોશી પાસેથી ચોરાવ સોનું મેળવવા તપાસ કરી રહ્યો હતો. ડોશીના પોટલા-પોટલી ને ગાભેગાભા વીખી નાખ્યા પછી કાસમે નિરાશ થઈને શંકરભાઈને કહ્યું, "કાંઈ નથી. અરે ક્યાંય સાચવીને સંતાડેલું હશે. હાલો, એને કડી પહેરાવીને ઝાંપાની કોટરીમાં પૂરી દિયો એટલે આફુડી સીધી થઈને હદુએ કાઢી દેશે." કાસમે ડોશીને ખભે એનો સઘળો સરંજામ ચડાવ્યો ને બાવઠું ઝાલીને એને ઝાંપા તરફ દોરી. પાછળ શંકરભાઈની મોટરગાડી ચાલી અને ગાડીની પાછળ નવરા માણસોનું ઘોડિયું ઊપડ્યું. ઠાકરદ્વારમાં સોપો પડી ગયો કે તુરત રઘાએ લાગ જોઈને નાકી કટારી હાથમાં લીધી. પોતાના હાથમાંની તાતી કટાર અને એથીયે વધારે તાતી આંખો જોઈને ગિરજો પૂછી રહ્યો, "બાપા, બાપા, આ શું?" પણ રઘા પાસે આ પ્રશ્નનો ઉત્તર નહોતો. કશો ખુલાસો કરવાનો પણ એને અવકાશ નહોતો. માંડ કરીને સાંપડેલો એકાંતનો લાભ લઈને પોતે ધારેલું કામ ઝટપટ પતાવી નાખવા એણે ઠાકરદ્વારના ગબારા તરફ નજર નૂંધીને મોટેથી 'ઓમ નમઃ શિવાય'નો ઉચ્ચાર કર્યો અને તત્ક્ષણ પેલી તીક્ષ્ણ કટારી પોતાના પેટમાં ભોંકી દીધી.
કમકમાં પ્રેરક આ ભીષણ દ્રશ્ય જોઈને ગિરજો કાળી ચીસ પાડી ઊઠ્યો. એ સાંભળીને પડખેની શેરીમાંથી એક બે ખેડૂતો દોડી આવ્યા, પણ રઘાને પેટ કટારી ખાતો અટકાવવામાં તેઓ મોડા પડ્યા હતા. ઠાકોરદ્વારની ગાર લીપેલી એ બેઠક પર રઘો ઢળી પડ્યો હતો. તીક્ષ્ણ કટારાના સંખ્યાબંધ જખમો વડે એ હાથે કરીને વેતરાઈ ગયો હતો. Thanks for watching. Please subscribe my channel. Thank you.